માતાના માટે આશીર્વાદ લઈને ધારો રથ કાઢ્યો છે દસે તાલુકામાં ફરશે અને અધમનો નાશ થશે ધર્મનો વિજય થશે સત્યનો વિજય થશે રેલીમાં હરેક તાલુકામાંથી ઉપસ્થિત થાય છે અત્યારે તમે જોયું હશે લગભગ હજારથી હજારથી થી પંદરસો ગાડીઓ હશે અને સો થી બસો અઢીસો જેવા બાઇક હશે દરેક જગ્યા તાલુકા તાલુકે આવી ભેગા થશે બધા હવે દરેક જિલ્લામાં આવી રથ નીકળ્યો છે દરેક સમાજ માલધારી સમાજ મુસ્લિમ સમાજ ભાનુશાલી સમાજ દરેક સમાજ ચારો સમાજ દરેકે સપોર્ટ આપ્યો છે અને દરેકનો પ્રતિસાદ સારો છે કે ભાઈ સત્યનો વિજય છે સત્ય માટે બધા તૈયાર છે કારણ કે અમારી સાચી લડાઈ છે અકની લડાઈ છે એટલે બધાનો સાથ છે અમે કાલે શ્રી રાજપૂત રાણી સેના દ્વારા માતાના મઠથી જે ધર્મ રથ કાઢ્યો છે તેમાં માતાના મઠથી જ અમને સારો એક પ્રતિસાદ મળ્યો દરેક સમાજના લોકો ત્યાં આવી અને અમને આ રથને સમર્થન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કચ્છમાંથી જાકારો આપવા માટે સૌએ સંકલ્પ લીધો છે અને અમને સૌએ વચન આપ્યા છે સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં અમે પ્રવાસ કરશું કાલે માતાના મઠથી શરૂઆત કરી હતી લખપત તાલુકો આવી ગયો અબડાસા આવી ગયો આજે નખત્રાણાપુર અને ભુજ તાલુકામાં આજે પ્રવેશ કર્યો છે અને અહીંયા શક્તિધામ માટે અહીંયા સભા છે ખૂબ લાગણી જોવા મળી અમારા યુવાનો રાજપૂત સમાજના તેમજ અન્ય સમાજોના યુવાનો બાઇકોથી અને ગાડીઓથી અમને સરપંચ ગેટની આગળ જે મહિલા આશ્રમ ચાર રસ્તા છે એરપોર્ટ ચોકડી ત્યાં અમને સામે સ્વાગત કરવા માટે વેલકમ કરવા માટે પધાર્યા અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે આપ જોઈ શકો છો એમ